રાજ્યમાં સમય પર વરસાદ પડે તો ખેડૂતોમાં ખુશી હોય છે, પણ આ જ વરસાદ પર આગળ એક કમોસમી શબ્દ લાગી જાય તો ખેડૂતોના હૃદય પર ફાળ પડી જાય છે. રાજ્યમાં 2થી 6 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. બોટાદના કેટલાક ખેડૂતોને કમોસમી વરસાદથી પાકને નુકસાન થઈ જવાનો ભય સતાવી રહ્યો છે. તો ખેડૂતો આખા વર્ષ મહેનત કરે છે અને પાક વાવે છે, પણ કમોસમી વરસાદ તેમના પાક પર પાણી ફેરવી નાખે છે. હવે ખેડૂતોની ભગવાનની એટલી જ પ્રાર્થના કરવામાં આવી રહી છે કે કમોસમી વરસાદ ન પડે.
અમારું વાવેતર અત્યારે ચણા, જીરું, ઘઉં, મેથી આ બધા પાકનું વાવેતર થયું છે અને કમોસમી જો વરસાદ આવે તો અમારે ખેડૂતોને ભયંકર નુકસાન થાય એવું છે. કારણ કે અત્યારે અમે જે ખૂબ પાણી પાઈ ખાતર નાખી અને કમ્પ્લીટ કર્યું હોય અને એની અંદર જ્યારે વરસાદના છાંટા પડે અને ઠંડો વરસાદ પડે તો એથી ભયંકર નુકસાન થાય. કપાસમાં નુકસાન થાય તો સામાન્ય, કપાસ તો ગયો અત્યારે, પણ જીરું અને ઘઉં અને ચણા, તો ચણાની અંદર ખાર ધોવાઈ જાય તો ઉત્પાદન 50% થઈ જાય.
તો પાક પણ તમારે ઘણો બધો હશે, કેટલો પાક હશે?
અત્યારે મારે 300 વીઘાની વાડીમાં મારે તો જીરું અમુક પાકી છૂટ્યું છે. હવે થોડા દિવસમાં લેવાય એવું છે, પણ હવે બીજું તો આમાં કુદરતના આધીન રહે, બાકી બીજી કઈ વ્યવસ્થા થઈ શકે નહીં.
માનો કે કમોસમી વરસાદ થાય તો નુકસાન કેવું?
પણ નુકસાન પૂરેપૂરું જ છે. જીરું હવે આ 15 દિવસમાં મારે લેવાઈ જશે.
ના ખરા એની રીતે
ના ના, કોઈ પણ નહીં, કુદરત બતાવે, કુદરત બતાવીએ કે બાકી આપણે શું કરીએ કે એમાં આવે છે. આ બધા ચણામાં નુકસાન થાય, આ જીરોમાં મોટા પાયે નુકસાન થાય એવું છે, ધાણામાં છે, ડુંગળીમાં બધે નુકસાન જ જાય એવું છે. હવે.
આ એ મેં સમાચાર જોયા હતા સાંજે, અને સમાચાર સાંભળતા જ મારો જીવ થથડી પડ્યો છે કે જો આ વરસાદ થશે તો મારે છોકરા છે, નાના નાના બાળકો છે, રાત દી અમે પાણી વાળવી છે, અહીંયા મજૂરી કરવી છે અને મારે ભાગ્યું છે તમને કહું.
સમાચાર આગાહી છે.
અને જો આ વરસાદ થશે તો નથી અમે ઘરના રહેવાના કે નથી ઘાટના રહેવાના. અને આ તે કરી અને ખેડમાં પૈસા આ તે કરી અને બધું અમે લાવ્યા છીએ બહારથી, તમને કહું. અને આ લાલચ છે અમારે જબરી. અને જો આ વરસાદ થશે તો અમારા જીવ છે ને આમ ગણો તો વિયા હોત જાય, તમને કહું, કારણ કે પૈસા આ તે બધે હગાવાલામાંથી બધેથી લાવ્યા છે.
અમારે અત્યારે વરસાદનું આવવાની શક્યતા છે, પણ અમારા પાક ઉપર જીરું આવી ગયું છે, ઘઉં આવી ગયા છે, ચણા આવી ગયા છે. હવે એ કઈ રીતે અમારે બધું કરવું? વરસાદ આવે તો અમારા હાથમાં કાંઈ આવે એવું છે નહીં. મહેનત કમોસમીનો વરસાદ આવે તો અમે કાંઈ એને રોકી શકવું છે અને અમારી બધી મહેનત જાય એવું છે.
માનો કે કમોસમી વરસાદ પડે, આમ તૈયારી કેવી? નુકસાન ન થાય
તૈયારી તો ફૂલ થઈ ગઈ છે, પાકી ગયું છે, પણ એવા અમારી તૈયારીમાં અત્યારે કોઈ વસ્તુ કાંઈ થાય એવું નથી.
તમારી તૈયારી કેવી કે નુકસાન ન થાય?
અમારી રોકી એવું અમારથી રોકાય એવું છે નહીં.
કોઈ પણ તૈયારી નહીં, શું કરવી એમાં? બધું સાફ થઈ જાય, કાંઈ વધે નહીં, કોઈ પણ વસ્તુ વધે ને બધું બળી જાય સાફ બળ. કોઈ સગવડ શીની હોય આમાં આપણને?
કયા કયા પાકમાં નુકસાન થાય?
બધા તમામ પાક માથે આવી ગયા છે. શું સગવડ કરવી આમાં? ઊભા મોલમાં કાંઈ સગવડ થાય નહીં.
વધારે આમ કયા પાકમાં નુકસાન થાય?
ઘઉં, જીરું, ઘઉં, જીરા, ચણ્યા. ચણ્યા નાબૂદ હાવ થઈ જાય. કોઈ પણ ખાર નો એટલે ચણ્યામાં તો કોઈ વસ્તુ ન થાય.